ચલો, નિહારે બધા આવી ગયા છે, તમે ટાઈમસર આવી ગયા છે, બરોબર? પ્રાર્થના પણ બોલાવી લીધી છે. હવે આપણે હાજરી ભરી લઈએ, બરોબર? હું જે જેના નામ બોલું એ સર કહેજો, એટલે મને ખબર પડે કે કોઈ ગેરહાજર છે. ચલો, કારુ,
Yes sir.
Rohan, તમે બે ચમ આમ એકબીજાના નામથી અલગ અલગ બોલ્યા?
Yes sir. નામ યાદ નહીં રહેતું ત્યારે મારું નામ યાદ રાખતા ને ઓનું નામ યાદ રાખતા.
સાહેબ, નોમ નહીં યાદ હે.
તારું નામ તને યાદ નહીં રહેતું, પેલા નામ તને યાદ રહે, અને તારે તારું નામ યાદ નહીં રહેતું, આનું નામ યાદ રહે એવું?
હા.
પેલા નામ યાદ રહ્યા હતા, તારું નામ તમને યાદ રહેતું?
યાદ જ નહીં રહેતું.
શી ખબર સાહેબ?
યાદ નહીં રહેતું. ચલો, હવે આજ પછી આટલી વખત જતો કરું, તમે હવે મગજ હરખું ફ્રેશ કરી રાખજો.
મગજ લાગે બિલાડી ચાટી જી અમારું.
બિલાડી તમને જાણી જાય,
હા, શી ખબર ચાટી જ જી એવું જ લાગે. કશું યાદ નહીં રહેતું ને.
હા, યાદ જ નહીં રહેતું.
બિલાડી ચાટે, બિલાડી
તો સાહેબ યાદ નહીં રહેતું ને.
યાદ રાખવું પડે, આગળ પરીક્ષા આવે, ખબર પડે? ચલો, અત્યારે તો હું હાજરી તમારી રીતે હું મારી રીતે ભરી દઉં, બરોબર? ચલો, હાલો બીજાની. ભવનભાઈ, Bhavanbhai Shaileshbhai Makwana,
Yes sir. Yes sir.
Atul Makwana,
હું આવી ગયો સર.
હા, પછી સમૂહ,
Yes sir.
પછી પેલો ભાઈ આપણે નિહો નવો નિહારીઓ આવ્યો છે આજે, બરોબર? આજે જ એનું એડમિશન થયું છે, તો એની જ લગી પરિચય લઈ લઈએ. અપાવો, ઉભો થાતો ને ભાઈ, અપાય. ચો જતો તો પેલા નિહાર સોખડા કોમ ચિયામાં હતો?
બીજા.
કોણ ભણાવતું તું?
ચાલો સાહેબ.
ચાવડા સાહેબ. ચિયા ધોરણમાં હતા?
ત્યાં તો પહેલા તો અત્યારે બીજામાં
અત્યારે બીજામાં આવ્યું. હા, બે હજાર. શું તારું નામ?
ભરત.
ભરત.
બસ ભૂમિ.
એટલે પણ તું એ નવા નિહારે હેરાન તમ કરે, હેરાન તમ કરે, હેરાન તમ કરે.
એ સાહેબ,
ચલો ભરતભાઈ, ચલો હવે જો બાળકો આપણે હાજરી ભરાઈ જઈ છે, બરોબર? હવે આગળ આવે છે પરીક્ષા, એટલે હું તમને પ્રશ્ન પૂછીશ, એનો તમે જવાબ આપજો. તમારું વાકડા તો બોલારા, પરીક્ષા ચાલે છે, ખબર પડે? વાકડા ઉલા જવાબ આપો ભાઈ. દસ નહીં આવે લે તારે.
સાહેબ અંદર આવો,
શું? હા, ના, હજુ તો બે ત્રણ વાગે પછી આય.
અંદર આવો મેં.
યાર છૂટ્યા પછી આ મેળ આય છે.
હા, હેડો.
એ બે બે બોલતે સાહેબ ને સંભળાતું નહીં. બોલતે તારે સાહેબ બેહું બેહું
હા સાહેબ,
આ આગળ બે, તારું તો ખાસ જરૂર છે આગળ.
એ બેહો ના.
એ લાઈન છે, એ લાઈન છે, લાઈન છે, લાઈન હે.
પાસ રા તમને સાહેબ આવું ના મારવાનું યાર. બેહું અહીંયા ના બોલ્યા કશું લાવ ખાવાનું.
બસ ઉભો થા, ચાલ તારી હાજરી ભરવાની બાકી છે હજુ.
હા, હેડો.
અપાય
ના.
ચમ મોડો આવ્યો તો?
સાહેબ, એ ગુદિયા ને તે ચાર જણા લકટે રમતા હતા.
હા હા
તે અમને ખબર હતી કે બહુ જોમવાની હે.
બરોબર
તે બહુ લકટ હતી અંદર સાહેબ, આવું પચાસ ઉપર હતી.
બરોબર.
તે બે જણા બાગે ને તે અમે મારા ભાઈબંધ હતા બે જણ, એ બધું જૂઠ મારી બધું હેડ્યા.
હમ એટલે તું જૂઠ મારી લઈને નાખવા આવ્યો તો કે મોડો,
તા સાહેબ ભલા મન તો ચીટી બધી લકટો આવી.
એટલે નેહારમાં ત્યાંમાં મોડો આવ્યો.
ઓવા
હા બરોબર. એટલે આ નેહાર બગડે તો વાંધો નહીં, પણ લકટીઓ ના બગડવી જોઈએ એમ ને તારે.
તા સાહેબ ચીલી મોંઘી રૂપિયા ને તૈન જ મોલા ખાલી.
અને આ પેલા તારા મા બાપ મહેનત કરીને બધા ખર્ચા કરો એ કશું નહીં.
એ કઈ ઘર ઘર મને આવતો રહેતી.
હા, મોડો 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 આવે, મોડો મોડો. હવે તને ઉઠ કરાવવી પડશે. કોણ પકડ, ઉઠ કર. તારા મારા નહીં,
ના સાહેબ,
પકડ. આમ ના, આમ પકડ.
કેટલી કરું? ઓ કેટલી કરું સાહેબ?
પકડ ના. પચાસ
પાંચ.
ગણજો લ્યા રોહન.
હા,
પંદર. ચલો રાહ દો, તમે ના ગણજો, રાહ દે, બંધ કરો.
વીસ.
એ હું ગણું, હું ગણું છું.
સાહેબ ઓગણપચાસ થઈ ગયા.
ચલો હું ગણું છું, ગણું છું.
ઓગણપચાસ થઈ પણ આ એક ગલ્લો યારો, એક ગલ્લો, એક ચાર દસ.
ગણ. બે, ત્રણ, ચાર, પાંચ, છ. તું તું બેસી જા હવે, તું બેસી જા.
એ સીધા માં બોલાવ.
ચાલ ઉભો રહે. ઉઠ, કર, ઉઠ બેસ, ઉઠ બેસ કર લે. તું તું તારી વચ્ચે તમ બોલે તો એક
પડી ગયો.
હે. ચલો હું પ્રશ્ન પૂછું છું. હા,
હા સાહેબ, સાહેબ તમને જવાબ તો આવડે હે ને?
તમને આવડે? મને તો પ્રશ્ન આવડે, તમને જવાબ આવડે?
હા, મને તો બહુ આવડે.
હા હા, સંસ્કારી જોયા.
સંસ્કારી છીએ અમે.
તારું નામ તો તને યાદ નહીં રહેતું. પેલા તો પેલાનું યાદ રહે, તારું નામ નહીં યાદ રહેતું તને.
ડબલ સંસ્કાર.
ખબર નહીં સાહેબ, પર્સનાલિટી હે યાર.
પલાડી વાર નહીં, તારા બાપના બગીચામાં બેઠો
સાહેબ ટેકનોલોજી, સાહેબ ટેકનોલોજી,
ચો આગળ એકનો એક ગયા.
ટેકનોલોજી. હા
મોહબ્બત કર ને ભાઈ, તું પરિચય ચાલવાનો એકનો બે ત્રણ કર્યાનો.
બરાબર છે. એ સાહેબ એક વાત કહું, કેવો લાગે હું?
શું? હા, જબ્બર જબ્બર તોફાની.
મસ્ત આમ.
પહેલો નંબર તારો હવે આખી ને
સાહેબ નંબર આ ચશ્મા પહેર્યા
નંબરના નાહી ચશ્મા દેખાયા તને?
ઓખો લાગે સાહેબ ને જતી રહી. એવું જ લાગે છે. હા, દેખાતું નહીં.
તમારી જયેલી છે ગુરુ.
હા ચેલા મારા પગ દબા દે.
હાલા તોફાન જમ કર, તોફાન જમ કર, તોફાન જમ કર. કરી હવે તોફાન,
બહુ નહીં ના માં કોઈ જાને પડા.
તોફાન
યાર ને ભલા.
તોફાન એવો હાય કે
ઓહો આલે કઈ અહીંયા લો ભૂલ આવતા
તું બે ના આવો તો. ચલો બાળકો, તમને હું પ્રશ્ન પૂછું છું હવે. જેને સ્વર્ગમાં જવું હોય તે ઓગળી ઊંચી કરે. ભવનભાઈ, તમે તો ઓગળી ઊંચી નહીં કરી.
સાહેબ, મારા મમ્મીએ કીધું હતું કે છૂટ્યા પછી સીધો ઘેર આવજે, તો જતો નહીં, નકર મને મારશે, એટલે માર નથી આવું.
બેઠ. ચલો પ્રશ્ન નંબર બીજો.
વાંચે નહીં આવતું શું સાહેબ?
ઓ આખો જતી રહ્યો લે.
દેખાતું નહીં લગભગ.
આખો કમ્પ્લીટ છે,
તો દેખાતું નહીં.
દેખાતો નહીં.
પણ આવું કઈ સાપ્યું હોય એમાં કઈ એવા બધા અક્ષર ના હોય, વંચાય હોય કે તમે દેખાય.
કેપિટલ કેપિટલ
આ સાહેબ ચમ ના બને?
પછી
સૌથી ડિગ્રી કોને વધારે કહેવાય? બરોબર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. લોચા માર્યા છે આમને, ચોપડીઓ છાપવા વાળાને લોચા માર્યા છે. સૌથી
સાહેબ તમે ને મારે લોચા.
સાહેબ, તમારે જોયા હું લોચા લાગ્યા હે.
તમે લોચા માર્યા.
સૌથી ડિગ્રી કોની જોડે હોય છે? તને નહીં આવડતું?
હા નતો
ચમ ઉભો થાજો. કોની જોડે હોય છે?
ભગવાન જોડે સાહેબ.
ખોટું કે.
તાપમાન જોડે, તાપમાન જોડે.
ચલો પ્રશ્ન નંબર ત્રણ. કુંભકર્ણ શા માટે વધારે ઊંઘતો હતો? શા માટે ઊંઘતો હતો?
સાહેબ તે વખતે ટેકનોલોજી નથી.
ટેકનોલોજી એટલે શું?
હા સાહેબ, ફોન નહીં એવું નતું.
ફોનને નહીં લેવા દેવા.
હા સાહેબ, ફોન હોય ને તો એ કુમ કરે આખી રાત ઓનલાઈન જ ઇન્સ્ટાગ્રામ માં ફેસબુક માં બધે.
હા બેઠો બેઠો.
સાહેબ અમે રહી
ચલો બાળકો, પ્રશ્ન નંબર ચાર, બરોબર? ચલો બાળકો, ચોથો પ્રશ્ન આવ્યો છે, એનો તમે જવાબ આપજો, બરોબર? જેને પોખો સ છતાં પણ ઉડી શકતું નથી એ બોલજો.
પાપા કી પરી.
બાપાની પરિવારી.
આવડે સાહેબ.
બોલજો.
મરી ગયેલું પક્ષી.
બેઠો.
એ ના આવે સાહેબ.
બે બે ભાઈ
એટલે જીવતું પક્ષી.
ચાલુ વરે પણ ક્યાં વાતો કરો તું? આમનો બર હરખો
સાહેબ, આ કીધા વહ.
બોલજો. કાર્ય મોટા મોટી ઉઘરાણી જોઈ
બેંક નહીં
બીજા મેં કીધું તું શું કામ બોલો?
પૈસા
અને બેંકની બેંકમાં તું માગવા જા, એ તો આપણા હોય લેવા જાવ.
સાહેબ, કીધા યાર કોણ?
હું નહીં સાહેબ કીધો તો
સાહેબ, મારે હતો કોણ યાર? મારી ભાઈ
લઈ લે, લઈ લે.
સાહેબ, આને મારે એક આને
ગુલાબી.
આને સાહેબ, આને આને
હું નહીં બોલે સાહેબ, મારા મમ્મી ના. હું નહીં બોલે મારા મમ્મી ના. એ તમે મમ્મી મળી જશે.
અલ્યા, પણ તમે
સાહેબ, એને પૂછ્યું.
નામ તો આ એ માથારાએ જ રાખ્યું છે. ચલો, હવે પ્રશ્ન નંબર પાંચમાં પૂછું છું, બરોબર?
પૂછો સાહેબ.
ચિંગમ ખાવાથી શું ફાયદો થાય? બોલજો,
સાહેબ, નુકસાન થાય, ફાયદો ના થાય.
શું શું નુકસાન થાય?
હા, પેટ રાહ જોઈને થાકી જાય બિચારું, દુખાય નહીં ના કે કઈ યાર ચારનો ચાચા કરે, અમને પેટમાં ચા નહીં આવે એવું ના થાય ને? એવું નહીં સાહેબ?
હા, તું બે
એવું
તારા જેવી ચિંગમ જેવું.
સાહેબ આ ઊંઘી ગયો, સાહેબ આ ઊંઘી ગયો.
પૂછ્યું સાહેબ.
સાહેબ સુઈ ગયો
ઉભો થા, ઉભો થા. ઊંઘવા આવ્યો,
સાહેબ, ઊંઘ આવે.
બિચારા મારે.
ઊંઘવા આવ્યો. તમે રાતે શું કરો? રાતે
ફોન જોવો સાહેબ, ફોન જોવો.
ફ્રી ફાયર રમો, ફ્રી ફાયર રમો.
યુટ્યુબ જોવો, યુટ્યુબ.
સાહેબ, મને
બિચારા મારે મારે બિચારા.
ભૈયા, શું બોલે બરોબર?
હા બોલો સાહેબ, આર્યો.
અરે
હું નહીં સાહેબ બોલો.
હા ભાઈ,
સાહેબ, હા બોલ્યો.
હા ભાઈ, બંધ કરો.
ઓગરું આમ રાખ ને લે.
ચલો બાળકો, હવે આ તમને છેલ્લો પ્રશ્ન પૂછું છું, બરોબર?
પૂછો સાહેબ.
મોટા મોટી રોણી છે.
રાજા નો રાણી સાહેબ.
બધાને આવડી ગયું?
હા, રાજા નો બેગમ.
મહારાણી સાહેબ.
ઉભો થા, પૂછ.
સાહેબ મહારાણી.
સાહેબ, ઉઘરાણી.
સાચું, બે જા.
સાહેબ મહારાણી ના આવે.
એ કોક શીખો, અમારા અમે શીખો
શીખો શીખો, પૂરિયા નામી શીખો. તને તો
સાહેબ.
ભૂરિયા તુક્કો માર્યો.
સાહેબ, મહારાણી ટકો.
સાહેબ પૂરે ટુક્કો મારે તો.
સાહેબ, ભૂરિયા તુક્કો માર્યો.
સાહેબ આ તો જીબડી કાઢા.
સાહેબ, આને તુક્કો માર્યો તો.
ના ના,
સાહેબ, આગળ
જો સાહેબ
સાહેબ, મને પૂછતો તો
શું બોલતો
આ દીકરા કાલે પૂછતો તો મને કે
પેપરમાં આવે તમે બતાવો.
તું? કાલથી પેન્ટ પહેરીને આવજે.
કશું આવડતું નહીં ને
આ ચડીએ જો તો મસર ને બસર કઈડા હોત.
સાહેબ, અગરબત્તી લેતા આય કાલે.
એના ઘરે પહેરવાની વસ્તુ.
અગરબત્તી હતી
એ સાહેબ, મેં આ ગોટો એક કરવા જાઉં.
ના હવે નહીં. ના ના, રખડવા ફરતી રે એમ કરી.
રૂમ બગાડશે સાહેબ, રૂમ બગાડશે આર્યો.
રૂપિયા પડ્યા
હા સાહેબ આમ જવા દો.
સાહેબ, અંધારી.
બરોબર. હવે અમે તો તમને પ્રશ્ન પૂછ્યા, હવે તમે આ આગળ પરીક્ષા હોય એમાં તમે ધ્યાન આપજો ને હું લખજો ને વાંચજો, બરોબર? અને રેગ્યુલર નિહાર આવવાનું ટાઈમે, ખાસ કરીને તારે
તરત.
લકાટો રમવાનું નહીં, હવે બંધ કરી દેવાની પરીક્ષા બતાવતો આવે. શું
કશું નહીં.
સાહેબ, તમે અમને બહુ સવાલ પૂછ્યા, હવે અમે તમને એક સવાલ પૂછીએ.
પૂછો.
એ ભલે ભલે ભલે, પેલા મુદત કરવાની, બરોબર?
હા હા બોલો.
હા.
અમારી એક આ પેલું શું કહેવાય, ભૂલી ગયો લે? ના.
હા, ભૂલકણીઓ છો.
હા સાહેબ, જો તમને ના આવડે ને તમારે અઠવાડિયાની રજા.
હા બોલ. હા, મને ના આવડે એવું બને સાહેબ ને પૂછ પૂછ, જેવો જવાબ નહીં મને
બોલ નથી ને.
સાહેબ, હું પૂછું, એવી કઈ વસ્તુ ફોન તારા પણ આપણને દેખાય નહીં?
પૂછ. મારા હાથે ને હારી હારી મને ગોતે તળાયો.
વાહ વાહ વાહ.
કાગર
કેવું કાગળ?
એ આપણી અઠવાડિયાની રજા.
જવાબ સાહેબ, જવાબ કહું પડશે.
પર છે
હા, ખબર પડી. હવે કાલથી શીખી નાખજો.
ને હારે તો મને કઈ બેકડા પીટ કર્યું તો તારે ને હારે.
અઠવાડિયાની રજા. એ, હેડો.